ઇન એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ તમામ તમામ મિત્રો સુધી લિંકને શેર કરી દો, એટલે વધુમાં વધુ મિત્રો જોડાઈ શકે. તો મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ટાટ સેકન્ડરી એટલે કે માધ્યમિક વિભાગની અંદર જે મિત્રો વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે, એની મિત્રો આજે આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. તો મિત્રો, તમામ મિત્રો સુધી તમારે લિંકને શેર કરી દેવાની છે. તો મિત્રો, તમામ વધુમાં વધુ મિત્રો સુધી લિંકને શેર કરી દો. તો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ, કમિશનર શ્રી, શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર. તો ચલો મિત્રો, તમે તારીખ જોઈ શકો છો, 31/1/2026 છે. સરકારી માધ્યમિક શાળા શિક્ષણ સહાયકની ભરતી 2024 અંતર્ગત પીએમએલ 2માં સમાવિષ્ટ તમામ ઉમેદવારો દ્વારા થયેલ ઓનલાઈન શાળા પસંદગી બાદ તારીખ 22/7/2025ના રોજ મેરિટ ક્રમ મુજબ શાળા ફાળવણી કરવામાં આવી હતી. એની મિત્રો પ્રતીક્ષા યાદી 19/9/2025ના રોજ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અગાઉ તારીખ 5/7/2025ની શાળા પસંદગીમાં અપાયેલ સૂચનાઓમાં મર્યાદિત શાળા પસંદગી આપવાથી જો કોઈ ઉમેદવારે શાળા ફાળવણી થશે નહીં તો તેઓને સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે, જેની મિત્રો ખાસ નોંધ લેવાની છે. એવી સૂચના આપવામાં આવેલ હતી, પરંતુ નામ છે હાઈકોર્ટમાં થયેલ CSCA 13456/2025 સંદર્ભે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા 13/11/2025ના રોજ બેઠકમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવેલ થયેલ નથી તેવા લિસ્ટ નંબર એ મુજબના ઉમેદવારોએ શાળા પસંદગીની તક આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જે અનુસંધાને વિષયવાર, માધ્યમવાર સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024ના આવા મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણી ના થયેલ હોય તેવા તમામ ઉમેદવારની યાદી લિસ્ટ નંબર એમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હું તમને બતાવવાનો છું. તો લિસ્ટ નંબર એમાં સમાવિષ્ટ ઉમેદવારો અને તારીખ 19/9/2025ના રોજ જાહેર કરવામાં આવેલ પ્રતીક્ષા યાદી ના ઉમેદવારો એમ બંને યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો આ ભરતી માટે લોગિન થયા બાદ પોતાની ઈચ્છા અનુસાર પોતાના માધ્યમ, વિષય, કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતા ક્રમ અનુસાર શાળાઓની મર્યાદિત, અમર્યાદિત સંખ્યાઓમાં તારીખ 31/1/26થી તારીખ 2/2/26ના રાત્રે 11:59 કલાક સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. તો મિત્રો, આ તારીખ તમે આપી દીધી છે 31થી 2 તારીખ સુધી. સમય મર્યાદામાં ઓનલાઈન શાળા પસંદગી ન આપનાર ઉમેદવારો ભરતી પ્રક્રિયામાં આ તબક્કામાં ભાગ લેવા ઈચ્છતા નથી તેમ માની તેઓને સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે, જેની નોંધ લેવાની છે. જો કોઈ ઉમેદવારને શાળા પસંદગીના તબક્કામાં પોતાના વિષય, માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી મર્યાદિત સંખ્યામાં શાળા પસંદગી કરવાના કારણે શાળા ફાળવણી ના હોય, ના થાય, તેની પોતાની તેનાથી નીચેના મેરિટ ધરાવતા ઉમેદવારોએ શાળા ફળવાય તેવા કિસ્સામાં આવા મર્યાદિત શાળા પસંદગી આપનાર ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં બાકાત થશે અને ત્યારબાદ બીજી કોઈ પણ તક મળવા પાત્ર થશે નહીં, જેની ખાસ નોંધ લેવાની છે. અગાઉ તારીખ 22/7/25ના રોજ થયેલ ફાઇનલ શાળા ફાળવણીને ધ્યાનમાં લઈ માધ્યમ, વિષય, કેટેગરીવાર કટ ઓફ કરતા ઉપરના મર્યાદિત શાળા પસંદગી પામનાર શાળા ફાળવણીમાં થયેલ ઉમેદવાર લિસ્ટ નંબર એમાં જે કેટેગરી માટે સમાવેશ કરવામાં આવેલ છે તે વિષયની કેટેગરી મુજબ શાળા પસંદગી આપી શકાશે. વય મર્યાદામાં છૂટછાટ મેળવેલ ન હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારો જનરલ અને પોતાની સંબંધિત કેટેગરી એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસની શાળાઓની પસંદગી કરી શકશે. જ્યારે ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મેળવેલા હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારો ફક્ત પોતાની કેટેગરીની શાળાઓમાં જ પસંદ કરી શકશે. શાળા ફાળવણી સમયે વેટિંગ ક્વોલિફાઈડ કેટેગરી ધ્યાને લઈ શાળા ફાળવણી કરવામાં આવશે અને ઉપરોક્ત બંને યાદીમાં ઉમેદવારો પોતાની શાળા પસંદગી કરવાની છે અને આ પ્રક્રિયા માટેની વિષયવાર ખાલી જગ્યાઓ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. શાળા પસંદગી કર્યા બાદ શાળા ફાળવણી કરતી વખતે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારોએ સદર ભરતી પ્રક્રિયા અન્વયે ભરતી સમિતિ દ્વારા મેરિટ કમ પ્રેફરન્સ ધોરણે ફાળવવામાં આવનાર કોઈપણ શાળામાં હાજર થવાનું રહેશે ને જો ઉમેદવાર પસંદગી આપેલ જગ્યામાં હાજર નહીં થાય તો બાળકોમાં શૈક્ષણિક કાર્યમાં સુધારણાના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રક્રિયાઓ સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા તેમજ બેરોજગાર ઉમેદવારોને રોજગારીની તકની વંચિત રાખી સરકારશ્રીના શિક્ષિત નાગરિકોને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં અવરોધ ઊભો કરવા બદલ તેમના વર્તમાન માસિક પગારમાંથી રૂપિયા 5,000 40 માસ માટે એમ કુલ 2 લાખ રૂપિયા સરકાર સંબંધિત સદરે તેમના નોકરી સ્થળેના જિલ્લાના સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સંબંધિત અધિકારી દ્વારા તેના પગારમાંથી કપાત કરી સરકારશ્રીમાં જમા કરાવવાના રહેશે. હાલ સરકારી, બિન સરકારી, અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, મદદનીશ શિક્ષક તરીકે સેવા બજાવતા હોય તેવા ઉમેદવારોને શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક PRA 11/2017 single file 6/6 તારીખ 22/3/2017ની જોગવાઈ લાગુ પડશે. ઠરાવના વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. નીચે આપેલ શાળા પસંદગી માટે સૂચનાઓ અભ્યાસ કર્યા બાદ જ શાળા પસંદગી આપવા સૂચના છે. ઓનલાઈન શાળા પસંદગી આપવા માટેની સૂચનાઓ છે. ઉમેદવારે www.gserc.in website પરથી સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ વિકલ્પ પર ક્લિક કરી લોગિન ફોર સેકન્ડરી ગવર્મેન્ટ પર ક્લિક કરતા ખુલેલ ચેકબોક્સ પર પોતાનો ટાટ નંબર, જન્મ તારીખ અને ફિક્સ કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ ઉમેદવાર નીચે મુજબની વિગતો ભરવાની રહેશે. સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા નીચે મુજબની માહિતી ભરવાની રહેશે. નંબર 1 છે, હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો? જો હા હોય તો હા પર, ના હોય તો ના પર ક્લિક કરવાનું છે. જો હા હોય તો પ્રાઇમરી, સેકન્ડરી કે હાયર સેકન્ડરી પૈકી એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સ્કૂલ ડાયસ કોડ જો હાલ શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તો લખવાનો રહેશે. આપે સરકારી માધ્યમિક સિવાયની શાળા અન્ય વિભાગમાં અરજી કરેલ છે તો લાગુ પડતું હોય તો તમારે ટીકમાર્ક કરવાનું થતું હોય છે. જનરલ કેટેગરી માટે શાળા પસંદગી આપવા લાયક ઉમેદવારોએ નીચેના પૈકી એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારો પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની ઉપલબ્ધ તમામ શાળાઓ પસંદગી કરી શકશે. હું કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદ કરવા ઈચ્છું છું, તો આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારો પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની ઉપલબ્ધ તમામ શાળાઓની પસંદગી કરી શકશે. પરંતુ એલોટમેન્ટ વખતે આ ઓપ્શન ધ્યાને લઈ ફક્ત જનરલ કેટેગરીમાં જ શાળા ફાળવણી થવા પાત્ર રહેશે. ઉપરોક્ત વિગતો ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરી વિગતો સેવ કરવાની થશે. ત્યારબાદ સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા ઉમેદવારોનો વિષય, માધ્યમ તથા કેટેગરીની વિગતો જોવા મળશે, જેમાં ડિસ્ટ્રિક્ટના ડ્રોપ ડાઉન મેનુમાંથી એક અથવા એક કરતાં વધારે જિલ્લાઓ પસંદ કરી શકાશે. અને ત્યારબાદ બાજુમાં રહેલા સર્ચ પર ક્લિક કરતા ડાબી બાજુ સ્કૂલ લિસ્ટ જોવા મળશે, જેમાં શાળાનું નામ છે, ગામ છે, તાલુકો છે, સ્કૂલ ડાયસ કોડ છે, સાથે યાદી જોવા મળશે. આપ જે શાળાની પસંદગી કરવા ઈચ્છતા હોય તે શાળાના નામના અંતે આપેલા નિશાની પર ક્લિક કરી શાળા પસંદગી યાદીમાં જમણી બાજુ ઉમેરી શકાશે. આમ ઉમેદવારે પસંદગી ક્રમ મુજબ ક્રમાનુસાર શાળાની પસંદગી કરવી તેમજ તે શાળા જમણી બાજુ યાદીમાં આવે તે ચકાસી લેવું. જમણી બાજુ એ આપ પસંદ કરાયેલ શાળાઓ કોઈ જોઈ શકાશે. જમણી બાજુની યાદીમાં શાળાઓને પસંદગી ક્રમ સુધારવા ઈચ્છતા હોય તો ડ્રેગ કરીને શાળાઓ ક્રમ ઉપર નીચે મુજબ કરી શકાશે અને આ રીતે આપ શાળાના પસંદગી ક્રમ ફેરફાર કરી શકશો. એકવાર શાળાની પસંદગી આપ્યા બાદ આ માહિતીને અચૂક સેવ કરવાની રહેશે. જો આપ પસંદગી માટે જિલ્લો બદલવા ઈચ્છતા હોય તો પણ પહેલાં માહિતી સેવ કરવાની, અન્યથા અગાઉની સિલેક્શન દૂર થઈ જશે. જો અન્ય જિલ્લા પસંદ કરશો તો લોગઆઉટ થશો, તેવા કિસ્સામાં આગળ કરેલા સિલેક્શન સેવ કરી શકાશે નહીં, સેવ રહેશે નહીં અને ફરીવાર સિલેક્શન કરવાનું રહેશે. એના પછી મિત્રો, પસંદગી યાદીમાંથી કોઈ શાળા રદ કરવી હોય તો શાળાના નામ સામે ડિલીટ બટન પર ક્લિક કરી રિમૂવ કરી શકાશે અને ઉમેદવારે પસંદ કરેલ શાળા જમણી બાજુની સિલેક્શન સ્કૂલ લિસ્ટ યાદીમાંથી નીકળી ડાબી બાજુની સ્કૂલ લિસ્ટ યાદીમાં આવી જશે અને ડ્રેગ કરીને પસંદગી ક્રમ બદલી શકશો. ઉમેદવારે સમય મર્યાદા પોતાની શાળા પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરતા પહેલાં કોઈપણ તબક્કે શાળા પસંદગી યાદી રિસેટ કરી તમામ શાળાઓને નવેસરથી પસંદગી કરી શકશે. આપ આ રીતે એક જ તબક્કામાં, જુદા જુદા તબક્કામાં પસંદગી આપ્યા બાદ છેલ્લી પસંદગી યાદી ફાઇનલ કરવા માટે સરકારી શિક્ષણ સહાયક શાળા પસંદગીની બાહેધરી વાંચી સમજી લેવા ડાબી બાજુ એ ચેકબોક્સ પર ક્લિક કર્યા બાદ સેવ એન્ડ કન્ફર્મ બટન પર ક્લિક કરતા આવેલા મેસેજ માટે યસ ઓપ્શન પસંદ કર્યા બાદ ઉમેદવારના રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી આવશે ને જે આપેલા બોક્સમાં એન્ટર કરવાથી પસંદગીના ડેટા ફાઇનલ સબમિટ થશે. ને ખાસ ધ્યાને રહે છે કે સેવ એન્ડ કન્ફર્મ કર્યા સિવાય ઉમેદવારે આપેલ શાળાની પસંદગી યાદી ફાઇનલ થશે નહીં ને શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે નહીં.
સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ ઉમેદવારે કોઈ જ ફેરફાર કરી શકશે નહીં અને આથી જ્યાં સુધી સિલેક્શન ફાઇનલ થાય ત્યાં સુધી માહિતી સાચવવા, સેવ કરવું અને ફાઇનલ થયા બાદ સેવ એન્ડ કન્ફર્મ કરવું. એકવાર સેવ એન્ડ કન્ફર્મ થયા બાદ તેમાં સુધારો કરવા કોઈ જ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, એને લેવાની છે. સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ આપ હોમ ટેબ પર જઈ વ્યૂ સ્કૂલ સિલેક્શન ઓપ્શન પસંદ કરતા ઉમેદવારે દ્વારા સિલેક્ટ કરાયેલ શાળાઓની યાદીમાં પીડીએફ ડાઉનલોડ થઈ જશે, જેની પ્રિન્ટ મેળવી લેવાની અને સાચવી રાખવાની રહેશે. ડાઉનલોડ થયેલ ફાઇલ જોવા માટે આપના બ્રાઉઝરમાં પીઓપી અપ ચાલુ રાખવું. ઉમેદવારે તારીખ 2/2/25ના રાત્રે 11:59 કલાક સુધીમાં પોતાની પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરવાની રહેશે. ઉમેદવારે છેલ્લી તારીખ સમયની રાહ જોયા સિવાય સમયસર શાળા પસંદગી પૂર્ણ કરવી હિતાવહ છે, જેથી છેલ્લા સમયે ઉદ્ભવતી સમસ્યાઓ ટાળી શકાય. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ આપ સૌનું શિક્ષણ વિભાગમાં સ્વાગત કરે છે અને આપ સૌને શિક્ષણ વિભાગના સનિષ્ઠ કર્મયોગી બનવા અંગે શુભકામનાઓ પાઠવે છે. મિત્રો, હવે આપણે લિસ્ટ જોઈ લઈએ કે કેટલા માર્ક્સ સુધી વેટિંગ આવ્યું છે એ જરા આપણે જોઈ લઈએ, બરાબર છે? અને મિત્રો, કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ બોક્સ લાઈવ ચેટમાં કોમેન્ટ કરી શકો છો. ચલો મિત્રો, તો ડીવી લિસ્ટ તમારી સમક્ષ મિત્રો આવી ગયું છે, બરાબર? તમે તારીખ પણ જોઈ શકો છો કે ગવર્મેન્ટ સેકન્ડરી રિક્રુટમેન્ટ 24 છે, બરાબર? તો મિત્રો, સૌપ્રથમ વાત ગુજરાતી ઇંગ્લિશ વિષયની વાત કરીએ તો ઇંગ્લિશ વિષયની આપણે વાત કરીએ તો મિત્રો 142 મેરિટે અટક્યું છે ગવર્મેન્ટની અંદર, 142.50, બરાબર? તો ઇંગ્લિશ વિષયમાં લાસ્ટમાં લાસ્ટ આપણે જોઈએ 133 છે, 123 છે, એમ બહુ નીચું આવી ગયું છે, 132 છે, બરાબર? તમે તો લિસ્ટ જોઈ શકો છો અહીંયા. તો ઇંગ્લિશનું મિત્રો લાસ્ટ મેરિટ 131 અટક્યું છે. 131 સુધી જે વિષયને ઇંગ્લિશમાં માર્ક્સ છે મિત્રો સરકારી માધ્યમિકમાં નોકરી કરી શકશે, બરાબર? ત્યારબાદ મિત્રો ગુજરાતીની વાત કરીએ, સબ્જેક્ટ ગુજરાતી, તો મિત્રો 159 અટકેલું હતું, 159 અટકેલું હતું. તો હવે જોઈએ તો વધારે જગ્યા નથી એમના માટે તો, પણ 151 સુધી આવ્યું છે, હિન્દીની વાત કરીએ તો હિન્દીમાં મિત્રો 147 માટે માર્ક્સ અટક્યું છે, બરાબર. હવે મિત્રો 144 આવી ગયું છે, 144, બરાબર. નામ પણ લિસ્ટમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમે શાળા પસંદગી કરી શકો છો, બરાબર. તમારે જે જિલ્લામાં પસંદગી કરવી હોય એ જિલ્લામાં તમે કરી શકો છો. એના પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી મેથેમેટિક્સ, મિત્રો સૌથી ઊંચું કહી શકાય, 160 માર્ક્સ અટકેલું છે, બરાબર. 160 વાળા સરકારીમાં મેળ પડે, 60 માર્ક્સ છે, બરાબર. અને છેલ્લામાં છેલ્લું મિત્રો તમે જોઈ શકો છો કે મેથ્સ એન્ડ સાયન્સ માટે પણ બહુ ઊંચું કહેવાય, 151, 150, બરાબર. 150, 149 બહુ નીચું આવવાનો પ્રયત્ન થાય છે. ફાયદો લાગે છે તમારા મિત્રો. 149, જગ્યાઓ ખાસી, 145, 147, 140, ભાવિન કુમાર પણ એસટી છે, 140 માર્ક્સ એસટી છે. ઓબીસીમાં કેટલું અટક્યું દેખજો તમે. એસસીબીસીમાં 147 જેવું અટક્યું છે, 147 માર્ક્સ છે, બરાબર. ઈડબ્લ્યુએસમાં અને ઓબીસીમાં 147 માર્ક્સ લાસ્ટમાં રહ્યું છે. એના પર સંસ્કૃત વિષયની વાત કરીએ તો સંસ્કૃતમાં પણ ખૂબ જ ઊંચું છે, 164 માર્ક્સ અટકેલું છે, બરાબર. 164થી વધીએ આપણે આગળ એટલે 156 આવ્યું છે, બરાબર. સોશિયલ સાયન્સની વાત કરીએ 146 છે અટકેલું હતું, તો એને પણ બહુ નીચું આવવાની શક્યતા છે. સોશિયલ સાયન્સમાં 138 માર્ક્સ આવ્યું છે, 137 માર્ક્સ એસટીમાં મેળ પડી ગયેલો છે ભાઈ, બરાબર. 137 એસટીમાં. તો મિત્રો 137 માર્ક્સ સુધી અટક્યું છે. તો મિત્રો હવે તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. બાકી આપણે સેશનને આટલા સુધી રાખીએ છીએ, બરાબર છે. 2 તારીખ સુધી તમે સ્કૂલ સિલેક્શન કરી શકો છો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો હજુ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવી લેટેસ્ટ અપડેટ સૌ પ્રથમ આપણી ચેનલ ઉપર મળતી રહે. મિત્રો ફરી મળીશું માધ્યમિક વેઇટિંગ, માધ્યમિકમાં ગ્રાન્ટેડ વેઇટિંગ સાથે, બરાબર છે. તો આવજો, જય હિન્દ.